નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આ મિત્રો અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે કોંગ્રેસના સાંસદનું નિધન. હજી આ મિત્રો આપને વિગતવાર વાત કરીએ તો મહારાષ્ટ્રમાં નાંદેડકર લોકસભા સીટના કોંગ્રેસના સાંસદ વસંતરાવ ચવ્હાણનું આજે નિધન થયું છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેઓએ હાલમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં ભાજપના પ્રતાપરાવ પાટીલ ચીખલીકરના હરાવ્યા હતા. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે તેઓ બીમાર હતા અને બીમારી ચાલી રહી હતી. અને મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેઓ મિત્રો હૈદરાબાદની હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી હતી. હજી આ મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો કોંગ્રેસના શાસનનું નિધન થયું છે. જી આ મિત્રો, અત્યારના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.